ગોધરા વડોદરા હાઇવે ઉપર વેજલપુર પાસે વહેલી સવારે અકસ્માત સર્જાયો. કાલોલ તાલુકાના વેજલપુર ગામ પાસે આવેલ જૈન મંદિરની સામે વહેલી સવારે અકસ્માત સર્જાયો હતો. વહેલી સવારે ગોધરાથી વડોદરા જતી એક ક્રેટા ગાડી કાલોલથી ગોધરા જતા એક આઈસર ટેમ્પો સાથે ડિવાઈડર કૂદી અને ભટકાતા અકસ્માત સર્જાયો હતો. મળતી માહિતી મુજબ, ગોધરાથી બરોડા જતી ક્રેટા ગાડીનું ટાયર ફાટતા કાલોલથી ગોધરા જતા આઈસર ટેમ્પો સાથે ટકરાતા ક્રેટા ગાડીમાં બેઠેલા અંદાજે ચારથી પાંચ ઇસમોને નાની મોટી ઈજાઓ થયેલ હતી. એક્સિડન્ટની જાણ વેજલપુર પોલીસને થતાં વેજલપુર પોલીસ ઘટના સ્થળે આવી એક્સિડન્ટમાં ઈજાગ્રસ્તોને એકસો આઠ તથા ટોલ નાકાની એમ્બ્યુલન્સ મારફતે ગોધરા સિવિલ હોસ્પિટલ મોકલી આપેલા હતા. ત્યારબાદ બંને ગાડીઓને ટોલ નાકાની ક્રેનની મદદથી બંને ગાડીઓ સાઇડ પર કરી અને ટ્રાફિક ક્લિયર કરાયું હતું. સુલેમાન પાડવા, Panchamahal Saty news, Vejalpur.